હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
જીવનમાં એટલું બધું દુઃખ છે ને તે કંટાળી જવું. આ ભુવાજી જોડે જવું, ગમે એટલો ખર્ચો થયો એટલો થાય, પણ ભુવાજી આ દુઃખ મટાડી દે ને, બસ મારે એટલું જ જોવા. મને ભુવાજી જોડે જવા દે હેડ.
દુનિયા દગાબાજી રે, વિશ્વા કોનો કરીએ રે? દુનિયા દગાબાજી રે, વિશ્વા કોનો કરીએ રે? પેલા તો પોતાના સમજે, પછી વાઢે પગ રે. પેલા તો ઓ વાલા કાકા,
હા,
કઈ બાજુ હેડ્યા?
બસ થોડા કોમથી જાઉં હું, એક કોમથી બહાર જઉં હું મારે એટલે.
બહાર જો સાહેબ, આ ખોટું બોલે, બહાર જો મોડી ટોક્યા તમને.
ના, અમે મારા જીવનમાં એટલો દુઃખ છે અને તમારા કહેવાથી શું ફરક પડવાનો હું કહો?
ના ના, અત્યારે કોકને કહીએ તો કોકને ખોટું લાગતું હોય ઘણા ટાઈમે, પણ મારે તમારે કોમ હતું એટલે તમને ટોક્યા.
મને કોઈ ખોટું લાગતું નહીં, જેમ કે હું આ દુઃખના ખાડામાં એટલું બધું અંદર જતો રહ્યો ને કે મને કોઈ એવું લાગતું જ નહીં.
હનું દુઃખ આવે તમારે? આટલી જમીન છે, ભેંસો છે, ઘેર છોકરો છે, જાહો જલાલ છે, દુઃખ દુઃખ કરો તમે.
બધું છે ને તોય ઘેર દવાખાનો નહીં મળતો અને બધું એટલું બધું મને દુઃખ પડે ને તે હું કહું તમને, બોલો.
ના ના, જીવન સાથે દુઃખ તો આવવાનું, એમાં કોઈ નવાઈ નહીં.
પણ જીવનમાં દુઃખ આવે, દવાખાનું આવે, મહિના એક વખત આવે, આખો મહિનો લાગત ના હેડ્યું આવે.
ના ના, કોઈક પછી ભયંકર દુઃખ લાગે છે તમારે.
એટલે હે ને હું અત્યારે ભુવાજી જોડે જાઉં.
ભુવાજી જોડે જો સાહેબ?
એટલે ઈવન જોડે જાઉં એટલે મારા દુઃખનો નિવેડો આવી જાય ને.
ના ના, જીવા વળી ભુવાજી વળી કોઈ રસ્તો તમને બતાવી તો રસ્તો નીકળે તમારો વળી.
કેમ કે મને એવું લાગે કે કોકે મારા ઉપર કાવતરું કર્યું હોય ને એવું મને લાગે છે.
કાવતરું?
ઉવ્વ.
જો વાલા કાકા, અત્યારે લોકોને તમારું સારું જોઈ ના જતું તો લોકો કાવતરા કરતા હોય. લોકો આપણું સારું ના જોવે તો રીસે બળતા આ બધું કરતા હોય.
હા, એ જ એટલે જ મારા ભુવાજી જોડે જવું અને ભુવાજી જોડે જવું અને ભુવાજી મારા દુઃખનો નિવેડો ઠીક, નકર મારા ગળો પોહો ખાવાનો વારો.
ઓહો ના ખવાય તો.
હું ગળો પોહો કર મારી છે.
મરવા ના કરાય આટલું બધું જાહો જલાની મરવાનો વિચાર કર્યા તમારથી તો દુઃખનું ના કરો તો આ દુઃખ સર કાલ સુખ આપવાનું છે તમારે. તો પેલા સુખ હતું જ નતું, દુઃખ થોડી ઘણા પેલો દહકો દુઃખ ને દહકો સુખ આવે, એની ચિંતા ના કરાય. જો ભુવાજી હારા છે ને તો તમારો રસ્તો હારો બતાવશે અને તમારું સારું ઠેકાણું પડી જાય. તે ત્યાં જતા હો, જોડો ભુવાજી પાસે જતા હો.
મારા અંગત હેડો તમે.
મારે કોમ હતું થોડું, નકર આવત પાવો.
હેડો, સારું હતું મારા અંગત.
હા, લેવડો તને આવડો.
લેડો.
હા, તમારું હારું થતું મારા આયાથી તો લેવડો આવડો.
આવ કરી લે. હા,
તૈયારી કરું કાકા પોલીસની.
ભણવાની તૈયારી કરી લે તું, ભણવાની, નોકરી નીકળ્યા વગર.
કાકા, નોકરી આવી જાય ને તો હગો હોમથી આવી.
એ તો વાત સાચી તારી ગઈ હો. અને આવું કરતો હાલ.
પોલીસમાં ભરતી નહીં આવતી પોલીસની, એટલે મારે ફોર્મ ભરવાનું હોય ને એટલે આ તૈયારી હાલથી ચાલુ કરી દેવી પડે.
ના, વાત સાચી છે.
કેમ કે ભાઈ ટૂંકા દામ તૈયારી કરવા મજા ના આવે.
પણ તન જિંદગી 3-4 મહિનો તો કરી તન.
કાકા, ભલે હું 4 વાર નપાસ થયો, પણ નોકરી લેવા માટે જોશ જુઓ જોશ.
આટલી ગયા તન ટોમેટોનો સોસ કાઢતો હતો તું તો.
કાકા, આવું ના બોલાવો.
અને દર વર્ષે તું બદામ ને બદામ ખોઈ એ ખાવાનું આવું નહીં કરતો.
કાકા, એવું નહીં, બધા મારે તો પોલીસમાં નોકરી લાગી જાય ને તો આપણું આ ઘર ત્રણ માળનો બંગલો બની જાય, તો મને ખબર નહીં.
ત્રણ માળનો બંગલો નહીં બનાવવાનું, દેવું પૂરું કરવાનું પેલા તો.
આ દેવું બેવું બધું ભરી જાય. પણ કાકા, એક વાત કહું તો મને?
કે
મેં એક વાત સાંભળી હે કે બાજુના ગામમાં એક ભુવોજી હે ને, એ મારા ભાઈબંધે મને વાત કરી હે તે કે તમારે નોકરી ના લાગતી હોય ને તો એ ભુવાજી જોડે જો ને તો નોકરી લાગી જાય.
હું હા
મારે ભાઈબંધનો ભાઈ હે ને એને નોકરી લાગી હતી હાલ.
ના હોય.
ઓવ.
એટલે એવી રીતના નોકરી લાગજો તો બધા ઈકણ જ ના જ હોય.
પણ કાકા, મારી વાત તમે સમજતા નહીં. આપણે એકન જવામાં શું જાય હે?
જવાનું તો મારે શું જવાનું હોય?
હા, એટલે મૂકો આપણે.
200 રૂપિયા પેટ્રોલ બસ એવું થાય.
હા, તે આપણે ઓટો મારી આવીએ જઈને કન.
તે જવું હોય તો પછી તાન હેડ તાન, હું કે ના પાડું?
લે હળો, આપણે જતા આવીએ કન.
હેડ, આ પેલી ઓકરી માં જ
લે હળો કાકા.
હેડ.
હું કહું, હા, આ નોકરી લાગી જાય ને તો તમારો ગામમાં વટ કેવો પડશે
હા, વાત વાત.
અને તમે આમ ગર્વથી કહી શકો કે મારા છોકરા
મારું છોકરું પેલું વેર્યું હે પોલીસ વાળું, જમાદાર જમાદાર
પોલીસમાં નોકરી છે, નોકરી. હા, એવું કહી શકો તમે. ચાલો, આપણે ભુવાજી જોડે જતા હેડો.
નેતા.
એ આખી દુનિયા જોતી રહી છે એવી તું એ રચના રચાઈ છે. એ આજ ભરી.
મેં કીધું ને એ તમે કમ્પ્લીટ થઈ જા, કોઈ જાતની વેમ રાખવાની નહીં હો.
હા, એ
હવે ચાબા બનાવે.
જય માતાજી ભુવાજી.
જય માતાજી.
બેહો કાકા.
હા,
છોકરા પાણી લાવજે, આ મહેમાનો પાણી લાવ. બોલો.
કો કાકા તમે.
આ ભાઈને મારે જોજો ખૂબ.
હું ભુવાજી,
પાણી પીવો પહેલા. બોલો બોલો.
એ પોલીસની નોકરી માટે 5 વાર ટ્રાય કર્યા, એમાં હું 4 વાર નપાસ થયો.
હા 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 હા
પણ ફેરથી આ પોલીસની આવે ભરતી તે હું ફોર્મ ભરવું, માતાજીને એટલી અરજી કરવા માગું કે હાલી ફેર હું પોલીસમાં લાગી જાઉં અને અમન કોઈ દુઃખ નડતું હોય તો કો અમન કોઈ અમન આડું આવતું હોય તો હું આટલે 4-4 વાર નપાસ થયો અને એમાં લેખિત પરીક્ષામાં જ નપાસ થયો, બીજામાં તો પાસ જ થઈ જવું.
હા હા.
એ આખી દુનિયા જોતી રહી છે એવી તુએ રચના રચાઈ છે.
જો ભાઈ, તારા કોઈ માતાનું દુઃખ નહીં, બરોબર? તું મહેનત કર. હા, આને એક તારો ધ્યેય સાચો કે તું ભગવાન માતાજી પર વિશ્વાસ રાખીએ તારો એ બરોબર છે, પણ અત્યારે જો મહેનત કરો તો બધું મળે છે. આપણે પછી બધું માતાજી ભગવાન ઉપર ઢોળી દઈએ ને તો એ પછી એ ખોટું પડે ને.
હા, એ તો વાત સાચી
તમારી મહેનત હોય તો તમારી દરેક વસ્તુ તમે સક્સેસ જ છો તમે એ વસ્તુમાં. મારું કહેવાનો મતલબ આમ છે, તમે મહેનત કરો. અત્યારે મહેનત વિના કોઈ નહીં.
સાચી વાત.
હા, આપણે ભગવાન માતાજી ઉપર વિશ્વાસ રાખીએ બરોબર, એ તારો વિશ્વાસ બરોબર, એવું વિશ્વાસ રાખવો હોય તો આપણે કુળદેવી ઉપર, આપણે ભગવાન બધું રાખ એમ કે બરોબર એ પણ મહેનત કરતું, મહેનત કરે તો જરૂર તને સફળતા મળશે. બીજું બાકી ખોટી વહેમો રાખવાની નહીં. અને તું અમે શું જોઉં ભાઈ કે આપણે જે આપણા કર્મમાં વિધાતાએ લખ્યું હોય ને એ જ થવાનું,
હા, એ વાત તો ભુવાજી તમારી.
બાકી બીજું કશું નહીં. આપણા કર્મો જ આપણને નડી. આપણે કોકનું ખોટું કર્યું તો આપણું ખોટું થાય, કોકને આપણે લાફો માર્યો તો ફરીથી આપણે મારવા આપવાનો છે, એ આપણે કે એનો બદલો લેવાનો છે.
થવાનું લાફો ના મારે તો એની ઓતેડી રહીને આપણને મારી નાખે.
હા હા, વગર વાકે મારો તો એની વાતડી આપણે મહિના કરે. એટલે કહેવાનો મતલબ કે આપણે વિશ્વાસ રાખીએ દેવગતિ બધી રીતે આપશું, પણ આપણી મહેનત જરૂરી છે, મહેનત કરવાની, બાકી બીજું કોઈ હા નહીં હો.
સાચી વાત.
તમે તાર મહેનત કર બે બે ઘડી.
તમે કીધું ને ભુવાજી, હવે આની ફેર લેખિતમાં એટલું હતું એટલું હતું ને કે આની ફેર હું આ મંદિરે આવે ને તો તમારે મોઢું ગળી કરાવ પેડા લઈને આવે, નોકરી લીધા વગર નહીં રહો, એટલી મહેનત કરે હું.
હા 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 હા, એવો જોશ રાખવાનો કે મારે આ કાર્ય કરવું છે.
હા,
ઓ પછી સોસ ના થઈ જાય ટોમેટાનો. હા, પછી જો
ના આલી ફેર કાકા હું દિલથી એટલી મહેનત કરવાનો ને કે નોકરી લીધા વગર નહીં રહું.
મારું નામ ના ખોટો પાછું.
ના કહું કાકા, આલી ફેર હું તમારું નામ ઊંચું કરે.
હા,
જો કે આપણે મધ્ય વર્ગમાં એમ ખબર આપણે પૈસે ટકે પોકી ના આવડતું હોય ને એટલે આપણે માતાજી ભગવાનના મન નહીં, આપણે કોઈ આગુ પાછું આપણે મજૂરી કરવા વાળા લોકો હોઈએ, આપણે પૂરું ના થતું, અમુક છોકરા ભણીએ નહીં શકતા ગરીબીને લીધા, એ કશું નહીં કરી શકતા.
હા, સાચી વાત,
પછી એમને એમ કે જિંદગી એમને મજૂરી જ કરવાની. પણ જો જે ભણે છે ને એમને હું એટલું કહેવા માગું કે કાંઠા થઈને ભલે તમે દાડા ભણો, રાતની મજૂરી કરો, પણ ભણો ખરા. બાકી તમે એમ કહો કે મારા મમ્મી પપ્પા મારું એમ કે ભણવાનું પૂરું નહીં કરી શકતા, તો મારા ઘરમાં પૂરું થતું નહીં, ભલે એ થોડું કષ્ટી વેઠવી પડશે, પણ જો તમે મહેનત કરશો તો પાછા તમને સફળતા જરૂર મળવાની છે.
સાચી વાત.
લેવા તમે ભુવાજી.
એટલે મહેનત ના બેહો, ચા બનાવશે. એ છોકરા, ચા તો થઈ જોતા આવજે.
તમે મન ચમ આયા હતા?
કેમ એમ? એ તો અમારું વાયકણ જ રહી. ઈવન પેલું કોને કોક થયું હતું તે ઈવને બાધા રાખી ત્યાં હતા.
શું થયું? ગોળી મેં દીધી.
ના ના, ઈવન કોક ગચ્ચા જેવું થયું હતું, બાધા રાખી, આ પાછું બંધ થાય ને એટલે પટી ગયું.
એ તો સારું ઓપરેશન ના કરાવવું કોઈ ગચ્ચો તો ઓપરેશન કરાવવું.
હા, ચાલો ફટાફટ.
બધું હોય તો રાખો કહું મહેમાન.
હા, આમાં તો કહું તો પબ્લિક હેડી જ આવે, કારણ કે માતાજીને મોને એવું વસ્તી એટલે હું એ મોનું, તમે મોનો, દરેક વસ્તી માતાજી મોને એટલે એની શ્રદ્ધા હોય એટલે આવે લોકો. પણ હું એક જ સલાહ આપું કે બે હાથથી મજૂરી કરો અને હા, કહેવાનો મતલબ એ.
દવા દુવા બધું હોય.
ના ના, તમે પીઓ.
ના ના,
અત્યારે શું ખબર, એમ ગતિમાં અમુક સારું એ કરતા અને અમુક ખોટું એ કરતા હોય.
સાચી વાત છે. અમુક માં બેટા લૂંટી હી અમન અમર તો
હા, બસ બસ બસ.
અત્યારે તો ભુવાના નામ ઉપર ધંધો થઈ ગયો. પાંચ પાંચ ના 10 બસ.
એટલે જે સારું કરી એ કરીને, જે નહીં કરતા અમુક થયું ખબર.
અત્યારે તો ધર્મનો ધંધો કરે.
અત્યારે પૈસા, અત્યારે કળજુગની અંદર પૈસા સિવાય કોઈ વસ્તુ જ નહીં. પૈસા માટે વસ્તી ગમે તે કરી શકે, કોઈનું મર્ડર પણ કરી શકે, ગમે તે આડો ધંધો કરી શકે છે, બધું કરી શકે.
બધું બધું યાર.
એટલે આ એક જાતનું પેલું થઈ ગયું. એટલે આપણે વિશ્વાસ ભરોસો બધું કમ્પ્લીટ જ હોય. કહેવામાં ખોટું કોઈને ન કશું કહેવાનું નહીં, આપણે ખોટું લઠ્ઠું નહીં ચલાવવાનું, કે ખોટો રસ્તો નહીં બતાવવાનો.
સાચી વાત.
બુઆ જોડે મેલું થાય.
હું તમને એમ કહું કે ચલો ભાઈ, તમારા માતા દુઃખ છે ને તમારે મારા વિધિના પોત ચલાવવા પડશે, કામ કરવું પડશે, એ આપણા જોડે ધંધો નહીં.
ના ના, એવું જ નહીં યાર.
હું તો એમાં કહું કે તમે મને ના માનશો, મને માનવાની જરૂર નહીં.
માતાજી મોન
તમારી કુળદેવી હોય તો તમારી કુળદેવીને માનો. તમને યોગ લાગે કે આ માતાજીએ મને કોઈ મોને જુઓ તો એ માનો. તમને હરખ થાય તો તમે પેલું કરો.
શ્રદ્ધા રાખો તમે.
હા, શ્રદ્ધા સિવાય કોઈ નહીં.
લેવા તમે ભુવાજી, રજા લઈએ અમે હવે.
ઓલા ઉપર
હા, મેં કીધું ને, એ મહેનત કર, ભણવામાં મહેનત કર, બીજામાં કોઈ ધ્યાન ના રાખે, કોઈ રસ ના રાખે.
મહેનત તો યાર 4-5 વર્ષથી કરે છોકરું.
ના, પણ હાલી તો પૂરેપૂરી મહેનત કરવી કાકા.
હા, તો જરૂર તાર નોકરી આવશે.
તો અમે રજા લઈએ હો ભુવાજી.
એ હા,
હા બુવાજી, હું નીકળું છું.
જય માતાજી.
હા, મારે
આવજો તમે મહેમાન.
એ હા, ખોટી વેમો નહીં રાખવાની મનમાં,
એ આ બુવાજી.
ના ના, આપણે તો આ છોકરું કહેતો તો આ વળી.
ભગવાનના ભરોસે છોડી દેવાનું, દ્વારકાવાળાને.
યા.
તમે કોઈને બાધા નહીં આલતા, સલાહ ચમ આપો?
જો એમાં શું હોય ખબર મહેમાન, આપણે સાચી સલાહ લાય. હા, એવું નહીં હોતું, માતાજી બધાનું દુઃખ હોય નહીં હોતું એમ નહીં. તમે કોઈ ભૂલ ચૂક કરી હોય તો એનો દંડ કરવો પડે, એની ભૂલનો એમ કે આપણે પ્રયત્ન કરવો પડે, સમજ્યા તમે? પણ સારી સલાહ આપું ને તો એ રસ્તો હેડ, ખોટું અંધશ્રદ્ધામાં પડવાના એટલા માટે.
હા, મારું આરબી કોમેડી. હા.